શિયાળાની ઠંડીમાં બધાને ભાવે તેવી ચાર પ્રકારના લોટ સાથે બનેલી, એટલે કે મિક્સ લોટ સાથે બનેલી, વેજીટેબલથી ભરપૂર એવી મલ્ટીગ્રેન મસાલા રોટીની રેસીપી લઈને આવી છું. એકદમ નવી રીતે વણ્યા વગર આપણે તેને બનાવવાના છીએ. એની જે મેથડ છે તે એકદમ અલગ છે અને તમે આને એકવાર ખાશો ને તો મસાલા ભાખરી ખાવાનું પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ, શિયાળાની સ્પેશિયલ આ નવી વાનગી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે આ રેસીપી માટે સૌપ્રથમ આપણે અહીંયા આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ લઈ લઈએ. તમે લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ લઈ શકો છો. મેં અહીંયા આઠથી દસ કળી સૂકા લસણની લીધી છે. બંને ઉમેરી શકાય અથવા તમારી પાસે જો લીલું ના હોય તો સૂકું વધારે ઉમેરી શકાય, અથવા તમારે સૂકું ના ઉમેરવું હોય તો ફક્ત લીલું લસણ ઉમેરીને પણ બનાવી શકાય છે. હવે આપણે તેની અંદર બે લીલા મરચાં એડ કરીશું. આ બધું જ હું આ રીતે અધકચરું વાટી લઉં છું. તમે ઈચ્છો તો મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ મિક્સરમાં એકદમ પેસ્ટ બની જતી હોય છે અને આપણે આ રીતે તેને ખાયણી દસ્તામાં વાટીશું તો આ રીતનું ટેક્સચર આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, નેચરલ ટેસ્ટ આવે છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે એક મોટું વાસણ લઈ લીધું છે અને તેમાં હું એક ડુંગળી એડ કરું છું. મોટી સાઇઝની એક ડુંગળી આ રીતે સમારીને લેવાની છે. એક નાની વાટકી હું તેમાં સમારેલી મેથી એડ કરું છું. મેથી ના હોય તો પાલક પણ ઉમેરી શકાય છે. અને અડધી વાટકી હું તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ અહીંયા જે લસણ અને મરચાં મેં વાટ્યા હતા તે લસણ મરચાં પણ હું આની અંદર ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, જો તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી આદુ મરચાં ઉમેરી શકાય છે.
અહીંયા અડધી ચમચી હું તેમાં અજમો એડ કરું છું.
અને એક નાની ચમચી હું તેમાં વરિયાળી એડ કરું છું. ત્યારબાદ આપણે તેની અંદર બે ચમચી સફેદ તલ એડ કરીશું અને ત્યારબાદ મસાલામાં હું તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ પાંચ ચમચી હું તેમાં હળદર પાવડર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું હું તેમાં મીઠું એડ કરું છું. મોયણ માટે તેલ ઉમેરવાનું છે. તેલ પણ હું આ ચમચીના માપથી જ લઉં છું, તો ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. ત્યારબાદ ખટાશ માટે હું તેમાં આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરું છું. લીંબુના રસની જગ્યાએ તમે એક નાની ચમચી આમચૂર પાવડર ઉમેરી શકો છો. બધું જ માપ મેં આ ચમચીના માપથી લીધું છે. આ ટીસ્પૂનનું મેઝરમેન્ટ છે. આ ચમચી રેગ્યુલરલી બધાના ઘરમાં હોય જ છે, એટલે મેં આ સાદી ચમચીથી જ બધી વસ્તુનું માપ લીધું છે. અને હવે ફ્રેન્ડ્સ, આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેમાં ચાર અલગ અલગ લોટ ઉમેરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા અડધો કપ બાજરીનો લોટ લઈ લીધો છે. બાજરીનો લોટ ચાળીને પછી ઉપયોગમાં લેવાનો છે. કોઈ પણ લોટ હોય તેને ચાળીને પછી તેનો ઉપયોગ કરજો. અડધો કપ મેં અહીંયા મકાઈનો લોટ લીધો છે. મકાઈનો લોટ પણ ચાળીને જ લીધો છે. અડધો કપ હું તેમાં ઘઉંનો રોટલીનો લોટ ઉમેરી રહી છું. ત્યારબાદ હું તેની અંદર અડધો કપ ચોખાનો લોટ ઉમેરી લઉં છું. તો આ રીતે ચાર અલગ અલગ લોટ ઉમેરીને હું અહીંયા multigrain roti તૈયાર કરી રહી છું. અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન દહીં ઉમેરી લીધું છે અને આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બધો જ મસાલો મેં સારી રીતે મિક્સ કરી લીધો છે અને હવે મેં પાણી લીધું છે, અડધા કપ જેટલું પાણી લીધું છે અને થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. આ લોટ ખાસ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હા, બહુ વધારે કઠણ લોટ બાંધવાની જરૂર પણ નથી, પણ નોર્મલ આપણે જ્યારે રોટલીનો લોટ બાંધીને તેના કરતાં થોડુંક કઠણ રાખવાનું છે, કારણ કે આમાં આપણે મસાલા ઉમેર્યા છે ને, એ મસાલાના લીધે આ લોટ થોડી વાર પછી ઢીલો થશે. અહીંયા જુઓ, લોટની કન્સિસ્ટન્સી મેં કેવી રાખી છે. અને હવે આ લોટને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે અહીંયા એક ચટપટું દહીં તૈયાર કરી લઈએ, જે આ multigrain roti સાથે ખાવાની મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા દોઢ વાટકો દહીં લીધું છે. તેમાં હું આ રીતે પાંચ ચમચી સંચળ પાવડર એડ કરું છું અને પાંચ ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. અહીંયા પાંચ ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર પણ ઉમેરું છું. ત્યારબાદ આપણા ઘરમાં નોર્મલ જે લીલી ચટણી હોય એ બે ચમચી જેટલી ચટણી એડ કરું છું. લસણ, મરચાં અને ડુંગળી સાથે મેં આ ચટણી તૈયાર કરેલી છે. તો નોર્મલી શિયાળામાં તો અમારા ઘરમાં હોય જ છે, એટલે બે ચમચી મેં ચટણી ઉમેરી લીધી. આ બધું બરાબર મિક્સ કરી લીધું અને તમે જુઓ, ઇન્સ્ટન્ટલી એક જ મિનિટમાં આપણું આ ચટપટું દહીં જે છે એ તૈયાર થઈ જાય છે. આ દહીં થેપલા, પૂરી, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે અને આ multigrain masala roti સાથે ખૂબ જ સરસ લાગે છે. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. તો અહીંયા લોટને રેસ્ટ કરીએ પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે આમાં થોડુંક આ રીતે ઓઇલ ઉમેરીશું અને લોટને આપણે મસળીને થોડુંક સ્મૂથ કરવાનું છે, જેથી કરીને આપણે તેમાંથી જે multigrain roti બનાવીએ તે ઇઝીલી બની જાય. તો અહીંયા જુઓ, લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને આમાંથી આપણે આ રીતે થોડીક મોટી સાઇઝનો લુઓ તૈયાર કરવાનો છે. આ રીતે જો, નાની સાઇઝ નથી લેવાની, થોડો મોટી સાઇઝનો લુઓ લેવાનો છે. અહીંયા પાટલી ઉપર મેં એક વ્હાઈટ રૂમાલ લીધું છે. કોટનનું કોઈ પણ કપડું તમે લઈ શકો છો, પણ વ્હાઈટ હોય તો વધારે સારું. ઉપરથી મેં પાણી છાંટી લીધું છે આ કપડાં ઉપર અને હવે આ જે લુઓ છે તે આની ઉપર આપણે મૂકી દઈશું અને હાથની જે આપણી આંગળીઓ છે તેનાથી આપણે તેને પ્રેસ કરીશું. જો આ લોટ તમારા હાથમાં ચોંટવા લાગે તો પાણીવાળો હાથ કરવાનો અને આ રીતે તેને પ્રેસ કરતા જવાનું.
આ હાથની આંગળીઓની ડિઝાઇન ખૂબ જ સરસ લાગે છે. અત્યારે તમને એવું લાગશે પણ આ રીતે હાથથી જ તેને થેપવામાં આવે છે.
આ રોટલી પણ નથી અને રોટલો પણ નથી, આ multigrain roti છે, એટલા માટે આપણે તેની જાડાઈ મીડિયમ રાખીશું, બહુ પતલી નહીં, બહુ જાડી નહીં એવી.
અને આ રીતે આપણે તેમાં વચ્ચે હોલ પાડવાના છે, જેથી કરીને જ્યારે આપણે તેને શેકીએ ત્યાં અંદરથી બધી બાજુએથી એક સરખું શેકાય અને આ રીતે દેખાવમાં પણ તે એકદમ સુંદર લાગે છે. હવે મેં અહીંયા એક તવો ગરમ કર્યો અને બ્રશની મદદથી હું તેમાં ઓઇલ લગાવી લઉં છું.
અને ત્યારબાદ આ રૂમાલ સાથે જ આ રોટીને આપણે તવા ઉપર આ રીતે ઊંધો કરી દઈએ. ધીરેથી આપણે આ રૂમાલ કાઢી લઈશું.
હવે ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી આપણે તેને થોડીવાર માટે થવા દઈશું.
ત્યાં સુધી હું અહીંયા બીજી રોટી પણ આ રીતે બનાવી લઉં છું.
તો રૂમાલ લેવાનો છે અને તેને પાણીથી આ રીતે ભીનું કરવાનું છે.
ત્યારબાદ આ જે લુવો છે, જે લોટનો મેં બનાવ્યો છે, તેને આ રીતે તેની ઉપર મૂકી દઈશું.
અને આંગળા પણ આપણે પાણીવાળા કરી લેવાના છે અને ધીરે ધીરે આપણે તેને આ રીતે પ્રેસ કરતા જઈશું અને મોટો કરતા જઈશું. તો હવે આપણે તેમાં વચ્ચે આ રીતે હોલ કરવાના છે એક મિડલમાં, અને ચાર હોલ આપણે આ રીતે ચાર દિશામાં કરી લઈશું.
તો અહીંયા બીજી multigrain roti તૈયાર થઈ ગઈ છે. એક બે વાર તમે બનાવશો
તો તમને આઈડિયા આવી જશે અને તમે ફટાફટ તેને પછી બનાવી શકશો.
તો બંને બાજુથી આ multigrain roti ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે.
અને આ રીતે બંને બાજુ શેકાય એટલે આપણે તેની ઉપર થોડું ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે બટર કે ઓઇલનો ઉપયોગ કરી શકો છો. મેં ઘીમાં શેકી છે કારણ કે ઘીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે.
બટરમાં પણ તેનો ટેસ્ટ સારો આવતો હોય છે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા એક multigrain roti તૈયાર છે. બાકીની રોટી પણ સેમ એ જ રીતે તૈયાર કરી લેવાની છે.
તવા ઉપર નાખી ધીરેથી રૂમાલ લઈશું અને બંને બાજુ આપણે તેને આ રીતે શેકી લઈશું. અને બંને બાજુ શેકાય એટલે આપણે તેમાં ઘી ઉમેરીશું અને ઘી ઉમેર્યા બાદ બંને બાજુ ફરીથી તેને શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો, રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.